હર્ષાબેન સંઘવી, તમારો સવાલ છે કે તમને સમુર્ચ્છિમ જીવો વિશે જાણવું છે, તેમને સમુર્ચ્છિમ પંચેન્દ્રિય મનુષ્ય કેમ કહેવાય છે? જુઓ હર્ષાબેન, મનુષ્યના મુખ્ય બે ભેદ કયા છે, એક ગર્ભજ અને બીજું સમુર્ચ્છિમ. એમાં ગર્ભજમાં 15 કર્મભૂમિ, 30 અકર્મભૂમિ અને 56 અંતર્દ્વીપવાસી, એ બધા મળીને 101 ભેદ થાય, બરાબર? 101 જાતના મનુષ્યના પાછા બે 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 ભેદ, પર્યાપ્તા અને અપર્યાપ્તા. તો એ બે ભેદ ગણતા 202 પ્રકારના ગર્ભજ મનુષ્ય થયા, બરાબર? ગર્ભજ મનુષ્યના 202 પ્રકાર થયા. હવે આમાં પર્યાપ્તા કોને કહેવાય ને અપર્યાપ્તા કોને કહેવાય એ પહેલા સમજી લો. જ્યારે કોઈ જીવ યોનિમાં પહોંચે ને ત્યારે ત્યાં જે પૂતગલોને ગ્રહણ કરે ને એમાંથી આહાર, શરીર, ઇન્દ્રિય, શ્વાસોશ્વાસ, ભાષા અને મન એ બનાવવાની શક્તિ 48 મિનિટની અંદર થઈ જાય. તો એને જો 48 મિનિટની અંદર આ શક્તિ થઈ ગઈ તો એ પર્યાપ્તા. હવે આહાર, શરીર, ઇન્દ્રિય, શ્વાસોશ્વાસ, ભાષા અને મન એ 6 પર્યાપ્ત છે. એમાંથી પહેલી 3 પર્યાપ્તિ, આહાર, શરીર અને ઇન્દ્રિય, આ 3 પર્યાપ્તિ બધા જ જીવ બાંધે અને બાકીની પર્યાપ્તિમાંથી જે ગતિમાં શરીર બનાવવા માટે જેટલી બાંધવાની હોય તેટલી પૂરેપૂરી ન બંધાઈ રહે ને ત્યાં સુધી અપર્યાપ્તો. એટલે પૂરેપૂરી ન બંધાય તો અપર્યાપ્તો કહેવાય. અને જેટલી બાંધવાની છે એટલી બાંધી લે તો એ પર્યાપ્તો કહેવાય. ખ્યાલ આવ્યો? હવે જ્યાં સુધી શરીર બનાવવાની શક્તિ પૂર્ણ નથી થઈ શકતી, એટલે કે ચાલુ છે ત્યાં સુધી એને નિવૃત્ય પર્યાપ્ત કહેવાય. અને જે 6 માંથી કોઈ પર્યાપ્તિ પૂર્ણ કરી શકતા નથી અને તરત જ મરી જાય છે તેને લબ્ધ પર્યાપ્ત પણ કહેવાય. હવે સમૂર્છ મનુષ્ય કોને કહે છે કે ભાઈ 101 પ્રકારના ગર્ભજ મનુષ્યમાંથી નીકળતા મળમૂત્ર, લીંટ, બળખા, ઉલટી, પિત્ત, પરુ, લોહી, વીર્ય, મરેલા મનુષ્યનું ક્લેવર એટલે કે મરદું, એ બધા 14 પ્રકારની વસ્તુઓમાં જે જીવ ઉત્પન્ન થાય છે ને તેને સમૂર્છિમ મનુષ્ય કહેવાય.
એને સમુર્ચ્છિમ મનુષ્ય કેમ કહેવાય? કેમ કે એ 101 પ્રકારના ગર્ભજ મનુષ્યમાંથી આજે બધું તમને કીધી 14 પ્રકારની વસ્તુ, એમાં એ જીવ ઉત્પન્ન થાય એટલે એને કેવા મનુષ્ય કહેવાય? સમુર્ચ્છિમ. અને એ અપર્યાપ્તા જ મરે. સમુર્ચ્છિમ મનુષ્યના 101 ભેદ થાય, કેમ કે 101 પ્રકારના ગર્ભજ મનુષ્ય છે. અને અઢી દ્વીપમાં જન્મ લેનારા સમુર્ચ્છિમ જીવ નિયમથી અસંગની જ હોય. ખ્યાલ આવ્યો? એટલે એમને સમુર્ચ્છિમ મનુષ્ય એમને સમ્યક દર્શન નથી થતું, તેમને 1 થી 5 ઇન્દ્રિયો સુધી હોઈ શકે. અને જે સ્વયંભૂ રમણ સમુદ્રમાં એટલે અઢી દ્વીપની બહાર જન્મ લેનારા મહામત્સ્ય એવા બધા જે જીવ છે એ બધા સમૂર્છિમ હોય છે, પણ તેઓ સમ્યક દર્શન પ્રાપ્ત કરી શકે છે. એટલું જ નહીં, એઓ પાંચમા ગુણસ્થાને પણ હોઈ શકે છે સ્વયંભૂ રમણ સમુદ્રમાં. જે સંઘની સમૂર્છિમ જીવનું ફક્ત અંતર્મુહૂર્તનું જ આયુષ્ય હોય ને, એને પણ સમ્યક દર્શન થઈ પાંચમા ગુણસ્થાનની પ્રાપ્તિ થઈ તે સ્વર્ગમાં જઈ શકે છે. પણ અહીંયા અઢી દ્વીપમાં જન્મ લેનારા સમૂર્છિમ જીવ નિયમથી અસંગની જ હોય અને અસંગનીને સમ્યક દર્શન થાય નહીં. ખ્યાલ આવ્યો તમને બધો? Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.